જંબુસર તાલુકાના મહાપુર ગામના રોડના કામમાં ભ્રષ્ટાચાર મુનાભાઈ કામ અંગે સવાલો ઉઠાવ્યા હતા પરંતુ અધિકારીઓ દ્વારા તેમની યોગ્ય જવાબ આપવાની જગ્યાએ ગેરવર્તણૂક અને ધમકીભર્યું વર્તન કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે ત્યારબાદ ચાર પાંચ દિવસ બાદ મીડિયા મારફતે આ બાબત ફરીથી ચર્ચામાં આવી છે અને રોડની કામગીરી તાત્કાલિક રીતે અટકાવાય હોવાનું જણાવ્યું છે ગ્રામજનોનો આક્ષેપ છે કે અધિકારીઓ પોતાનો બચાવ કરવા માટે મીડિયાનો સહારો લઈ રહ્યા છે

રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ અધિકારી આ રોડની તપાસ કરવા આવ્યા નથી ખાલી ઓફિસે બેસીને પ્રેસ નોટ બનાવીને મીડિયામાં આપવા માટે મોકલી દે છે મારું નામ વિક્રમસિંહ ચૌહાણ ઠાકોર સેના પ્રમુખ જમ્મુસર તાલુકા આજે અમે આઈટીઆઈ નો આગળ મુન્નાભાઈ ઠાકોરને જે ગેરવર્તન કર્યું હતું એ બાદ અમે આઈટીઆઈ અપાયા છે એ અમારી જમ્મુસર ઠાકોર સેના ટીમ આજે મુન્નાભાઈની સાથે ઊભી રહી છે અને એમની સાથે અમે આગામી સમયમાં જો જવાબ નહીં આપવા તો અમે આવેદન આપવા સમગ્ર ટીમ જઈશું ના અધિકારી હાજર નથી અમને ના નથી આપી આજે અમને માહિતી નથી આપી હું જંબુસર તાલુકા મહાપુરા ગામના વતની મુન્નાભાઈ ઠાકોર આજે હું તમામ મીડિયા મિત્રોનો આભાર માનું છું કે તમે બધા આજે ગ્રાઉન્ડ ઝીરો જે સ્થળ ચકાસણી કરવા માટે આવ્યા કારણ કે છ દિવસ પહેલાં હું પીડબ્લ્યુ ઓફિસ ઉપર સાહેબને મળવા ગયો હતો અને જે આ બાવીસો મીટરનો રોડ છે એની પૂછપરછ ખાલી માહિતી લેવા ગયો હતો કે સાહેબ જે આ રેલવે છે તે આ રોડ ક્રોસ કરીને જાય છે તો કદાચ અંદાજીત કદાચ બસો મીટર જેવો રોડ છે સાહેબ તે કામ અધૂરું છે અને એ રોડ ક્યાં બનવાનો છે આટલું જ ખાલી આપણે પૂછ્યું સાહેબને એટલે સાહેબે એવું કીધું કે એ તો બાવીસો પણ મકુ સાહેબ બાવીસો મીટર ના થાય એનું એનું અમને તો એ વાત મળી છે કે કદાચ બાજુ રેન્જ જાય પણ એ રોડ અધૂરો છે એટલે સાહેબ તરત ઉશ્કેરાઈ જ્યાં આ બસો મીટર રોડની વાટ આવીને સાહેબ રહ્યા છે હવે એ બસો મીટરનું નામ સામે કેમ ઉશ્કેરાઈ જાય છે એટલે સાહેબ જ જાણતા હોય અને મને પોલીસ સ્ટેશનની ધમકી આવી અને એવું કર્યું કે ચૌધરી સાહેબને ફોન કરો ચાલ અહીંયાથી બહાર નીકળ એટલે એ સાહેબને શું છે ખુરશીનો પાવર આવી ગયો છે કારણ કે પંખા નીચે બેહીને ખુરશી પર બેહીને એ એ ઓફિસ એમના બાપ દાદાની જાગીર સમજે છે એટલે દાદાગીરીને અને પછી લોકોને એવું કહે છે કે એ ભાઈ આવીને દાદાગીરી કરતા હતા હવે એવું તો કોઈ હોય ને કે ઓફિસમાં જઈને કોઈ દાદાગીરી કરે સાહેબો જ કરે આ જાડી ચામડીના સાહેબો છે અને પી પી ડબલ્યુ ડીના સાહેબો છે એટલે અમને આપણે એક અત્યારે એક પ્રેસ નોટ આપી છે બધા મીડિયાવાળાને બનાવવા માટે કે આ ભાઈ જે મહાપુરા ગામના આગળ મુન્નાભાઈ ઠાકોર છે ને જે અમારી સાથે અહીંયા જે દાદાગીરી કરી છે એટલે આ રોડ અટકાવવામાં આવ્યો છે એવું કહે એટલે પણ ભાઈ બનતો તો કઈ રીતે તમે અટકાવ્યો આ રોડ તો દિવાળી પહેલો જ બંધ થઈ ગયો હતો દિવાળી પહેલાં પહેલાં મજૂરોને દિવાળી કરવા જવું તો એ રોડ બંધ છે હજુ મજૂરો આવવાના હતા અને વરસાદ પડ્યો એટલે હજુ મજૂરો આવ્યા નથી તો તમે અટકાવ્યો કેવી રીતે અને બીજું એ બીજો એવો આરોપ લગાવ્યો છે કે દાદાગીરી કરીને માપ કરતો માપ કરતો વધારે બનાવ્યો એટલે માપ કરતો કંઈ આજે આપણે જે ઊભા છે ને you <laughs> એ રોડ વચ્ચે ઊભા છે આ બાજુ છે તૈયારથી તો અધૂરો છે આ પાછળ મહાપુરા છે તૈયારી અધૂરો છે એટલે એક વસ્તુ છે કે અહીંયાથી જ બસો મીટર જેવું મટીરિયલ બાકી છે તો પછી વધારે કહો પહેલો તમારા માપમે જે આવે છે ને એ રોડ તો પૂરો કરો એ બસો બસો મીટર હું તમારે ખાઈ જવો છે એટલે તમે ખીંચવાયા હતા એ હંટાળી દેવો છે એ રોડને મારે એક જ વસ્તુ કહેવું છે કે જે આ પીડબલ્યુડીના અધિકારી નિકુલભાઈ શાહ હવે એવું લાગે છે કે રેલો આવ્યો એવું લાગે છે એમને એવું છે કે આવી રીતે હું જે વાહ્યા એટલે ખોટી પ્રેસ નોટો બનાવીને જે ફરતી ફરતી કરવું બધા બનાવે ને તો આ ભાઈ છે કે જે અમારી પાસે આરટીઆઈ કરતો કરતો હોય તો એ નહીં કરે ભાઈ એક વસ્તુ છે કે આરટીઆઈ તો મારે હોય સત્યનો ઉજાગર કરવાનો છે એ સત્યનો ઉજાગર કેવી રીતે કરીશું અને એ ભય જ કીધું ને એ નિકુલ શહે જ કીધું કે તમે લખાણ લો એટલે અમે આજે આરટીઆઈ કરી છે એ અમને જોઈએ જો એ હકીકતમાં હાચા હશે તો અમને ત્રીસ દિવસમાં આપી દેશે અને કંઈક કાંડ હશે તો એ અમને પિસ્તાલીસ દિવસે ચાલશે હવે હું એટલા માટે કે આજે તમે જે મીડિયા ખરેખર જે ગ્રાઉન્ડ ઝીરો આવી છે જે જોયું છે એ ટઠ્યો ખરેખર તમે તમને જ ખબર છે કે એ કેવું છે ટડ્ડન અહીંયા પથરા છે નહીં એટલે તમારો મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છે જે તે સમયની અંદર તમે માજી ડેપ્યુટી સરપંચ તરીકે રહી ચૂક્યા હતા તે સમયની અંદર આ રોડ બનાવવામાં આવતો હતો ત્યારે એ રોડ પૂર્ણ રીતે બનાવવામાં આવતો હતો કેમ હા મેં તમને એવું કહેવું છું કે માજી ડેપ્યુટી સરપંચ તે ઘડી આ રોડ છે ને આ પૂરેપૂરો જે બસો મીટર કં ને અહીંયાથી જે ચાલે તે પેલા નાળા નીચે રહીને આ રોડ જતો હતો અને મારા ઘર કને જે મારા કાકાનું ઘર છે એની બાજુમાં પંચે ત્યાં ઘર બાવીસો મીટરનો ટુ પોઈન્ટ ટુ મીટરનો ત્યાં ખૂટ લાગેલો છે ને ત્યાં સુધીને જ હોય છે અને એ અધિકારીઓ બહુ સા અધિકારીઓ પીડબ્લ્યુડીના બહુ સારા હતા એટલે અમારું કામ એકદમ વ્યવસ્થિત થઈ જતું આ અધિકારીને તો ખુરશી છોડવી નથી પંખા નીચે જઈને તમે પૂછવા જાઓ તો પાવર સટ્ટાનો પાવર કરે છે અને દાદાગીરી કરે છે અને પોલીસ સ્ટેશનની એની ઢબઢમકી આલે છે અને ચૌધરી સાહેબને જાણે કે ગજામે લઈને ફરતા હોય ને એવું કે ચૌધરી સાહેબને જ બોલાવો ખરેખર આની સાંભે તો જંબુ તાલુકા ડીઆઈસપી સાહેબ ચૌધરી સાહેબે હોય અને નિકુલ સાની સામે એક્શન લેવી જોઈએ કે ભાઈ તું મારું નામ લઈને લોકોને શું કામ ઢબ ઢમકી આપે છે